હર હર મહાદેવ. નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, શ્રાવણનો પવિત્ર માસ કે જે શરૂ થઈ ગયો છે અને શ્રાવણનો મહિનો ભગવાન શિવને અતિ પ્રિય મહિનો છે. આમ તો આપણે જાણીએ છીએ કે ભગવાનની પૂજા માટે કોઈ એક દિવસ નથી હોતો, પરંતુ શ્રાવણનું અનેરું મહત્વ છે અને એમાં પણ જ્યારે શિવભક્તિની વાત આવે, શ્રાવણના સોમવારનું પણ ઘણું મહત્વ છે. સાથે જ ઘણા બધા એવા ભક્તો છે કે જે આખો શ્રાવણ માસ રહેતા હોય છે, તો બીજી બાજુ એવા ભક્તો પણ હોય છે કે જે આખો શ્રાવણ માસ નથી કરતા, પરંતુ સોમવારે જરૂરથી ઉપવાસ કરે છે, વ્રત કરે છે. ત્યારે આજે આ તમામ બાબતોને જાણીશું કે જ્યારે ભગવાનને અભિષેક થતું હોય તો કયા દ્રવ્યોથી અભિષેક થવો જોઈએ, જે ઉપવાસ કરવામાં આવે છે તે કેવી રીતે કરવો જોઈએ અને અલગ અલગ જે પૂજા થતી હોય એમાં કઈ પૂજા આપ કરી શકો છો, તે તમામ બાબતો આજે જાણીશું. અને આપણને આ તમામ બાબતો જણાવવા માટે આપણી સાથે જોડાયા છે ભદ્રેશભાઈ દવે, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. ભદ્રેશભાઈ, સ્વાગત છે આપનું.
ૐ નમઃ શિવાય. નિર્માણ ન્યૂઝના માધ્યમથી સૌપ્રથમ શ્રાવણ માસ પુણ્ય પવિત્ર માસ નિમિત્તે બધા ભક્તજનોને ઓમ નમઃ શિવાય. શાસ્ત્રમાં કીધેલું છે, પવિત્ર માસ પરમાત્માનું નામ સ્મરણ કરવા માટે કોઈ એવો સમય હોતો નથી, પણ તેમ છતાંય દરેકે દરેક વસ્તુ અને નિર્મિત થયેલું હોય કે પ્રિય માસ કયો, તો કે ભાઈ શ્રાવણ મહિનો ખૂબ પરમાત્માને પ્રિય છે, એ પણ શિવજીને, મહાદેવજીને. શિવ સમો દાતા નહીં વિપત વિધાન હાર, લજ્જા મોરી રખ્યો નંદી કે અસવાર. શાસ્ત્રમાં કીધેલું છે કે શ્રાવણ માસ પુણ્ય પવિત્ર એટલા માટે કહેવામાં આવે, ખાસ કરીને જ્યારે ગ્રીષ્મ ઋતુ પરિપૂર્ણ થાય અને ત્યારબાદ વર્ષા ઋતુનું આગમન થાય છે, એ સમયે આ પવિત્ર માસ આવે છે.
હમ
અને પોતે ભક્તજનોમાં પણ એવું કીધેલું, વ્રત, અનુષ્ઠાન, જપ યજ્ઞ, તપ યજ્ઞ એ બધું આ માસમાં સુંદર મજાનું થાય છે અને એમાં વિશેષ ફળદાયી મળે છે.
હમ
વિશેષ ફળ એટલા માટે છે કે દરેક દેવતાઓ માટેનો કેટલા દિવસો નિર્મિત કરેલા છે, પણ શિવજી એટલે કે મહાદેવજી માટે આખો માસ એટલે કે શ્રાવણ માસ છે. નવરાત્રિના 9, દુર્ગાના 9 દિવસ હોય, માતાજીના બીજા દેવના દિવસો હોય, પણ અહીંયા જ્યારે ગણેશજીના નોરતા હોય કે પણ એ કહેવામાં આવે છે તો પણ 9, તો આગળ આવે છે કે શિવજીનો એક માસ પર્યંત એક મહિના સુધી ભગવાનની સદાશિવની મહાદેવની આશુતોષની પણ આપણે પૂજા કરી શકીએ છીએ.
હમ
કોઈ પણ વ્યક્તિ સ્વયં પરમાત્માએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને જણાવ્યું છે કે બધા જ માસમાં શ્રાવણ માસ ખૂબ જ યોગ્ય છે.
હમ
અને શ્રાવણ માસ યોગ્ય એટલા માટે કીધેલો છે કે શ્રવણ નક્ષત્ર એ પૂનમ આવે છે. પૂનમ હોય ને એ દિવસે શ્રવણ નક્ષત્ર હોય, એટલે દરેક માસનું નામ છે ને એ નક્ષત્રને અનુસંધાનમાં પડે છે.
શાસ્ત્રમાં કીધેલું છે, કારતક હોય તો કૃતિકા નક્ષત્ર હોય, માગસર હોય તો મૃગશીર્ષ માસ કહેવામાં આવે છે.
હમ
દરેકે દરેક માસ હોય તો શ્રવણ નક્ષત્રને નિર્મિત થયેલો હોય અને એના માટે એને શ્રાવણ માસ કહેવામાં આવે છે. ભગવાન શિવની પૂજા કરવા માટે સમર્પિત ભાવ છે અને ભાવ એવો અગત્યનો છે કે એનો મહિમા પોતે સ્વયં પરમાત્મા કહે છે.
હમ
શાસ્ત્રમાં લખેલું છે કે જે પ્રમાણે એ મહિમા કીધેલો એ દ્વાદશ્ય માસેસુ શ્રાવણ મેતિ વિવલ્લભ શ્રવણ યસ્યા તૈસેનો શ્રવણો મતઃ શ્રવણસ્ય પૌનમસ્યા તથો શ્રવણ શ્રમુતઃ યસ્સ શ્રવણ માત્રેણ સિદ્ધિમ શ્રાવણો ઉત્તમઃ.
હમ
શ્રવણ કરવાથી શ્રાવણ માસમાં શિવજીની જેટલી પૂજા અર્ચના અને આરાધના થાય અને એનું શ્રવણ કરવામાં આવે, અનુષ્ઠાન કરવામાં આવે તો એનો મહિમાનો કોઈ પાર આવતો નથી.
જી ભદ્રેશભાઈ, અને શ્રાવણની મહિમાની આપણે વાત કરી રહ્યા છીએ.
અને
શ્રાવણમાં પણ સોમવારનું ઘણું મહત્વ છે અને આ વખતે ઘણા બધા વર્ષો બાદ એવો યોગ આવ્યો છે કે શ્રાવણની શરૂઆત સોમવારથી થાય છે ને અંત પણ સોમવારથી થાય છે. તો સોમવારનું શું મહત્વ છે?
બહુ સુંદર વાત આપે જણાવી છે કે 72 વર્ષ બાદ શ્રાવણ માસની શરૂઆત થાય છે.
હમ
એ પુણ્ય દિવસ સોમવાર છે. સોમવાર દિવસ એ અતિ પ્રિય શિવજીને છે. સોમવારથી સોમવાર સુધીને 5 દિવસ અને મંગળવારનો છેલ્લો દિવસ છે, પણ સોમવારે એ અમાસ તો કહેવાય જ છે, એટલે તમે કહી શકો કે શ્રાવણ માસ પરિપૂર્ણ થાય, પણ મંગળવારના દિવસે એ પરિપૂર્ણ થાય છે.
હમ હમ
સોમથી સોમ 5 દિવસ કીધેલા છે, તો એ 72 વર્ષ બાદ આવેલો આ એક યોગ છે.
હમ
સરસ મજાનો યોગ હોય ને એમાં યોગમાં કોઈ કામ કરવામાં આવે ને તો એનું નિર્માણ સારામાં સારું થતું હોય છે. અને ખાસ કરી આખા મહિનાનું જે વ્રત નથી રાખી શકતા એ વ્યક્તિ અથવા જે ભક્તજન હોય એ શ્રાવણ માસ ન થઈ શકતો હોય તો કેવલ સોમવારનું પણ વ્રત રાખે ને અને ઉપવાસ કરે તો પણ એને ફળની પ્રાપ્તિ થાય છે.
હમ
આ મહિનામાં દરેકે દરેક દિવસો અલગ અલગ હોય સોમવારના, એમાં 5મી ઓગસ્ટ, 12મી ઓગસ્ટ, 29મી ઓગસ્ટ, 26મી ઓગસ્ટ અને 2 સપ્ટેમ્બર એમ 5 સોમવાર આવે છે.
હમ
સોમવારના દિવસે કોઈ પણ કાર્ય શિવજીને સંબંધિત કરવામાં આવે તો એ કાર્ય સિદ્ધ થતું હોય છે. અને ઉપવાસ રાખવા, ઉપવાસની વ્યાખ્યા એમ થાય, ઉપ વત્તા વાસ એટલે ઉપવાસ કરવો.
હમ
ફલાહાર કરવાની વાત કીધેલી છે. ફલાહાર એટલે કે જે ફળનો આહાર હોય ને એ કરવો અગત્યનો છે. પણ આપણે મનુષ્ય છે ને ફળનો આહાર નથી કરતા, પણ આપણે બધી પ્રકારનું ફરાર કરવા માંડીએ છીએ. કોઈ પણ પ્રકારનું ફરાર ન કરતા અને ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જપ કરતા કરતા શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે તમારે ફલાહાર કરીને એ કર્મ કરવું જોઈએ.
હમ
એક સમય તમારે ભોજન લેવું જોઈએ, પરમાત્માનું નામ સ્મરણ કરવું જોઈએ, શિવજી ઉપર અભિષેક કરવો જોઈએ. અને સાથે સાથે કીધેલું છે આ મહિનામાં અનેક તહેવારો આવે છે.
હમ
અનેક તહેવારો એટલે શરૂઆત કરીને તો સોમવારના દિવસથી શરૂઆત થઈ જાય કે વ્યતિપાતનો દિવસ છે. આજે વ્યતિપાત છે.
હમ હમ
વ્યતિપાતનો દિવસ બહુ અગત્યનો છે. શિવજીના સાનિધ્યમાં વ્યતિપાતના દિવસે નામ સ્મરણ કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે, અભિષેક કરવામાં આવે તો એનું ફળ મળે છે. શાસ્ત્રમાં કીધેલું છે સોમવારના દિવસ પછી મંગળા ગૌરીનું વ્રત, વિનાયક ચોથનું વ્રત આવે છે, બોર ચોથ આવે છે, નાગ પાંચમ આવે છે આ મહિનામાં, ત્યાર પછી રાધન છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને જીવંતિકામાનું પણ વ્રત આવે, વીર પસલી યોગ આવે, રક્ષાબંધન પણ આવે છે અને અનેક પ્રકારના યોગ બનતા હોય છે.
હમ હમ
ત્યારે દરેક મનુષ્ય દરેક દેવના જુદી જુદી પૂજાઓ કરતો હોય છે કે સોમવારનો દિવસ હોય તો મંગલકારી હોય એટલે ભગવાનના નામ સ્મરણ કરતો હોય, મંગળા ગૌરી એટલે ગૌરી માતાની પૂજા કરતો હોય, વિનાયક હોય એટલે વિનાયક ચોથના દિવસે ગણેશજીની ઉપાસના કરતો હોય, બોર ચોથના દિવસે એ ગાય માતાની પૂજા કરતો હોય, નાગપાંચમનો દિવસ આવતો હોય તો ત્યારે એ નાગની પૂજા કરતા હોય, એટલે કે જે સૂક્ત ભણીને કર્મ કરે.
હમ
રાંધણ છઠના દિવસનું કર્મ હોય ત્યારે દરેક અન્નની પૂજા કરતું હોય, શીતળા સાતમની પૂજા કરતું હોય છે શીતળા માતાની. બીજો દિવસ આવે ત્યારે જન્માષ્ટમીનો પર્વ આવે છે, ત્યારે નંદ ઘેરા નંદ ભયો. પછી દર શુક્રવારના જ્યારે જીવંતિકા માનું વ્રત કરતા હોય. રક્ષાબંધન પણ એ અગત્યનો તહેવાર છે. યેન બધો બલિરાજા દાનવિન્દ્રો મહાબલ તેન ત્વામતિ બદનામી રક્ષે માચલ માચલ. શરૂઆતમાં દિવસોમાં સોમવારની રાહ બહુ જોતા હોય દરેક વ્યક્તિ, અને સાથે સાથે અને આ ફેરી તો પૂર્ણિમાના દિવસે એટલે કે રક્ષાબંધનનો દિવસ પણ એ દિવસે આવે છે, એટલે પણ સરસ સોનામાં સુગંધ ભરી જાય છે.
હમ
એટલે શાસ્ત્રમાં કીધેલું છે શ્રાવણ માસમાં આટલા બધા તહેવાર આવે, તહેવારમાં ઉપવાસ રખાય, વ્રત કરાય, એના જપ કરાય, યજ્ઞ કરાય, મહાપૂજા થાય શિવજીની.
હમ
શિવ સાનિધ્યમાં બેસી અને જેટલા બને એટલા મંત્રનો જપ થાય ને તો એનું કાર્ય સિદ્ધ થઈ જાય છે.
જી. અને ભદ્રેશભાઈ, સાથે સાથે તહેવારોની તો શરૂઆત થઈ છે, પરંતુ સાથે સાથે જ્યારે જલાભિષેકની વાત આવે એટલે કોઈ પણ અભિષેકની વાત આવે, અલગ અલગ અભિષેક થતા હોય છે, તો કયા દ્રવ્યોથી ભગવાનનો અભિષેક કરીએ તો કયા ફળની પ્રાપ્તિ થાય?
બહુ સરસ તમારે આ એક વાત છે ને નોંધ લેવા જેવી. 5 સોમવાર આવે છે અને 5 સોમવારના લીધે શું થાય ખબર છે કે પાંચે પાંચ સોમવારમાં દરેક સોમવારમાં કંઈક ને કંઈક દ્રવ્યથી અભિષેક થાય.
હમ હમ
દ્રવ્યથી અભિષેક એટલે કે મુષ્ટિ, એટલે કે એક મુઠ્ઠી જો ધારો કે પ્રથમ સોમવારના દિવસે ભગવાન શિવજી ઉપર ચોખા જો ચડાવવામાં આવે તો એ પહેલા દિવસનું મહત્વ સોમવારનું ચોખાનું દાન લખેલું છે.
હમ
બીજા નંબરમાં કીધેલું છે કે જ્યારે બીજો સોમવાર આવે ત્યારે સફેદ તલ ચડાવવામાં આવે.
હમ
ત્રીજો સોમવાર આવે ત્યારે આખા મગ ચડાવવામાં આવે છે. આખા મગ, મગ એટલે લીલા કલરના જે મગ આવે આખા, એ મુઠ્ઠી ચડાવે.
હમ
મુઠ્ઠી જ લેવાની, મુષ્ટિનું પ્રમાણ કીધેલું, નહીં વધારે નહીં ઓછું.
ત્યાર પછી કીધેલું છે કે જ્યારે ચોથો સોમવાર આવે છે ત્યારે જવનું, એટલે જવનું મુઠ્ઠી ચડાવવામાં જવથી. પછી પાંચમા સોમવારમાં એવું લખેલું છે કે દરેક એક એક મુઠ્ઠી જે લીધેલું છે એ ચોખાનું દ્રવ્ય હોય, સફેદ તલ હોય, આખા મગ હોય, જવ હોય, બધું ભેગું કરીને પણ એ દ્રવ્ય ચડાવવામાં આવે છે.
હમ
ખાસ કરીને આ દ્રવ્યનું મહત્ત્વ ખૂબ છે. ચોખા છે, સફેદ તલ છે, આખા મગ છે, જવ છે. અક્ષત ચડાવવાથી એના જીવનમાં દુઃખ દરિદ્રતા દૂર થઈ જાય છે.
હમ
તલ ચડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આખા મગ ચડાવવાથી એના જીવનમાં લીલોતરીની પ્રાપ્તિ થાય છે, એટલે કે ધન ધાન્યાદિની સમૃદ્ધિ વધે છે. અને ત્યારબાદ જવ ચડાવવાથી દરિદ્રતા આવતી નથી, એ દરિદ્ર નાશક છે. એક મુઠ્ઠી ચોખા પણ એ અગત્યનું કામ કરતું હોય છે. શિવજીની ઉપર જો ચડાવવામાં આવે અને શિવ સાનિધ્યમાં કોઈ પણ વ્યક્તિ બીલીપત્ર ચડાવે અને સાથે સાથે ચોખા, સફેદ તલ, આખા મગ, જવ અને દરેક વસ્તુ એક એક મુઠ્ઠી ચડાવવામાં આવે તો એને શીઘ્ર ફળની પ્રાપ્તિ કરાવડાવે. શિવલિંગની ઉપર, પરમાત્માની ઉપર જ્યારે આ દ્રવ્ય ચડાવવામાં આવે, ખાસ કરીને શ્રાવણ માસમાં આ વ્રત છે ને જુદી જુદી રીતે દરેક વ્યક્તિ કરતા હોય છે.
હમ
કોઈક વ્યક્તિ છે ને આખો શ્રાવણ માસ ફલાહાર કરીને કરતો હોય, કોઈ વ્યક્તિ એક સમયનું ભોજન લઈને કરતો હોય.
હમ
કોઈ પણ વ્યક્તિ એવું જ કીધેલું છે શાસ્ત્રમાં, અનેકવાર કીધેલું છે, ભજન છે ને વધારવું હોય ને તો ભોજનને ઘટાડવું પડે છે.
હમ
હંમેશા છે ને ભોજન ઘટે ને તો ભજન વધે. જેટલું બને એટલું ઉપવાસ રહ્યો, નિરાહારી રહી અને પરમાત્માનું નામ સ્મરણ કરી, અને કદાચ કોઈ બીમારી હોય તો ઉપવાસ નહીં રહેતા એક સમય આપણે કંઈ પણ ભોજન લઈને પણ કાર્ય કરી શકતા હોઈએ. પણ આ એક નિર્ણય લેવો પડે કે આ નિયમ એક માસ સુધી હું આ વસ્તુ કરીશ, આ વ્રતનું પાલન કરીશ.
હમ
શિવજીના સાનિધ્યમાં બેસવાનું છે પોતાના ઘરમાં અથવા શિવાલયમાં. ગાયના ઘીનો દીવો કરવાનો, ગાયના ઘીનો દીવો કરવામાં આવે, ભગવાનને પ્રાર્થના કરવામાં આવે, આસન બેસાડવામાં આવે, આસન મૂકવામાં આવે, શિવજીને પણ આસન મૂકવામાં આવે, અનેક દ્રવ્યો ચડાવવામાં આવતા હોય છે. ત્યારે એ દ્રવ્યોમાં ખાસ કરીને જ્યારે ગંધ હોય, પુષ્પ હોય, બીલીપત્ર હોય, અત્તરનું જલ હોય, ધતુરો હોય, એ અંદર એમને ચડાવવામાં આવે. શિવાલયમાં જઈ અને પરમાત્માનું નામ સ્મરણ કરવા, અથવા એ શક્ય ના હોય તો પોતાના ઘરમાં પણ વ્યક્તિ ના જઈ શકે તો દર્શન કરી શકે છે, જપ યજ્ઞ કરી શકે છે. અને એવું છે કે શ્રાવણ માસમાં જ્યારે અમાસના દિવસથી પ્રારંભ કરી અને અમાસના દિવસ સુધીનું વ્રત રહે છે.
હમ
પણ આપણે જ્યારે અમાસના દિવસથી શરૂઆત કરીને અમાસના દિવસ પર્યંત સુધી કરીએ છીએ તો એને અમાસના આગલા દિવસે આપણે વધારે ભોજન લેવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ હવે તો એક મહિનો આપણે ઉપવાસ રાખવાનો છે, આ કરવાનો, એવું ન કરાય.
હમ હમ
પણ જ્યારે આપણે ટેવ પાડવી જોઈએ, ધારો કે અમાસના બીજા એકાદ બે દિવસ હોય ને તો ત્યારથી કે ભાઈ ધીમે ધીમે ઓછું ખાવાનું ખાઈશ.
હમ એટલે શરીરને આદત પડતી જાય ધીમે ધીમે.
શરીરને આદત પડે ને, શરીરને આદત પડવાથી ધીમે ધીમે પહેલે દિવસ કપરું લાગશે, બીજે દિવસે લાગશે નહીં, ત્રીજે દિવસે ધીમે ધીમે ટેવાઈ જશે અને આપણને એમ લાગશે કે ના, ખરેખર પરમાત્મા મય થયા.
હમ હા.
શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદ રૂપ એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે જ્યારે પણ શ્રાવણ માસની શરૂઆત કરવામાં આવે ને ત્યારે અષાઢ માસ વદ અમાસથી શ્રાવણ માસ વદ અમાસ સુધી આ કાર્ય કરવું જોઈએ.
હમ
ખાસ સંકલ્પ લેવો જોઈએ કે હું આ બીલીપત્ર ચડાવીશ, માનસી પૂજા કરીશ કે પછી ગંગાજળ ચડાવીશ, કે ક્યાં પછી શ્રાવણ માસમાં ઉપવાસ કરવાનો હોય, આ નિયમોનું પણ પાલન કરવું પડે.
હમ જી ભદ્રેશભાઈ, અને એક વસ્તુ અહીંયા એ પણ સામે આવે છે કે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે ભગવાન શિવને પ્રિય છે, તેમને ચડે છે, પરંતુ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે ભગવાનને ના ચડાવવી જોઈએ, જેના વિશે ભક્તોને ખ્યાલ નથી હોતો, અને અમુક દ્રવ્ય એવા હોય કે અમુક પર્ટિક્યુલર પાત્રમાં જ ચડાવવા જોઈએ, તો તેના વિશે જણાવો.
બહુ સરસ મજાની એ છે ને, તમે સમજણ પડી જાય કે કાર્ય છે ને આપણે કઈ રીતે કરવું જોઈએ.
હમ
ધારો કે શિવજીની ઉપર આપણે તુલસી પત્ર નથી ચડી શકતા, કારણ કે એમને શ્રાપ આપવામાં આવેલો જલાંધર રાક્ષસના વધ કરવાથી, અને ત્યાં તુલસીજીએ કીધું કે ભાઈ હવે હું પૂજામાં ઉપયોગમાં અહીંયા નહીં જ આવે.
હમ
પછી કેતકીના ફૂલ છે જે નથી ચડાવવામાં આવતા, જે એ પછી હળદર જે આપણે શિવજીને નથી ઉપયોગમાં લેતા, કંકુ નથી ચડાવી શકતા, એ બધું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
ઘણીવાર કેવું થાય, અબીલ ગુલાલ હળદર સિંદૂર કંકુ બધું પડ્યું હોય તો આપણો હાથ કંકુવાળો હોય ને પછી ચંદનવાળો થઈ જાય, પણ આપણે કંકુને અડ્યા પછી કે કંકુને લીધું હોય તો હાથ છે ને એને આપણે ધોઈ નાખવા, સ્પર્શ કરેલું હોય તો પછી એને ચંદનથી ચાંદલો કરતાં પહેલાં એને સ્વચ્છતા જાળવવી જરૂરી છે.
હમ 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 હમ
કારણ કે દરેક વસ્તુ છે ને એ ભગવાનને યોગ્ય છે, ભગવાન આપણને આશીર્વાદ આપવા માટે બેઠા, પણ ધ્યાન રાખવું અગત્યનું છે. શ્રાવણ માસમાં શિવાલયમાં બેસી અને જપ કરવા, આસન એક રાખવું અને પરમાત્માના અનુસ્મરણ કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
હમ
ઘણા વ્યક્તિ આખો માસ પર્યંત બ્રહ્મચર્યનું પાલન કરતા હોય, ભૂમિ શયન કરતા હોય, ભૂમિ ઉપર બેસી રહેતા હોય, ભૂમિ ઉપર સૂઈ પણ જતા હોય, મહિના સુધી કંઈ પણ નહીં પણ ભૂમિ શયન કરતા હોય.
હમ
ત્યાર પછી છે ને ક્યાંય પણ યોગ્ય લાગે તો દર્ભાસનનું આસનનો ઉપયોગ કરવો, દર્ભનું આસન લેવું. દર્ભનું આસન ખૂબ પવિત્ર કીધેલું છે, એ દર્ભાસનનું આસન લેવું. અને જેટલું બને એટલું શ્રાવણ મહિનામાં તમારે મૌન રહેવું પડે.
હમ
Silent smiling slowly now three success. શિવજીની જોડે પણ એ જ છે કે ભાઈ તમે જેટલું રાખો ને મૌન એટલું જરૂરી છે.
હમ
મૌન રાખ્યા પછી બોલવાનું આવે ત્યારે કોઈની આપણે નિંદા ન કરવી જોઈએ.
હમ
આપણે થોડીક વાર થાય મૌન છૂટી જાય અને પછી મૌન છૂટે પછી આપણે એમ વિચારીએ કે ભાઈ આ વસ્તુ આવું આવું, પણ મૌનમ સર્વ સાધનમ, અને મૌન રાખી આ નિંદા પણ ન કરવી. મૌન કદાચ ન રખાય તો કંઈ નહીં, પણ નિંદા પણ ન થાય.
હમ
તમે સમજો કે તમે મૌન રાખ્યું છે જેટલા સમય પૂરતું, એટલા સમય કોઈની જોડે વાત નથી કરતા, તો તમારે કોઈની જોડે વાદ વિવાદ થવાનો જ નથી.
હા.
સમજ્યા તમે? જેટલું મૌન ધારણ કર્યું એટલું વાદ વિવાદ ન થાય અને આપણે નિંદા ના કરીએ.
હમ
કોઈકની નિંદા આપણે કરતા હોય, કોઈ આપણી જોડે નિંદા કરવામાં સાથીદાર થાય તો નિંદા ન કરીએ એટલે પણ આપણું કશું થવાનું નથી.
હમ હમ
એટલે ભગવાન હંમેશા કહે છે કે મૌન રહેવું, દર્ભાસન પર બેસવું, ભગવાનના નામનું સ્મરણ કરવું અને પ્રતિદિન ઓમ નમઃ શિવાય મંત્રનો જપ 1.25 લાખ જપ થાય તો સારામાં સારું છે.
હમ
ન થઈ શકે તો એક માળા નિત્ય કરવી, શિવાલયમાં જઈ અથવા દેવ સાનિધ્યમાં જઈ અથવા પોતાના ઘરના દેવાલયમાં લઈ અને ભગવાનનું જે પણ સુંદર મજાના અભિષેકો છે, શિવ મહિમા સ્તોત્ર છે, માનસી પૂજા છે, દ્વાદશ જ્યોતિર્લિંગ છે, અને ખાસ કરીને આ મહિનામાં ગાયોની સેવા કરવી.
હમ
અદિતિ દેવ માતા છે વેદ માતા છે દેશ્વરી ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. ગાયની સેવાનું મહત્વ લખેલું છે. આ આખો માસ આમ તો કાયમ પરમાત્માએ કીધેલું છે કે ગાયની સેવા કરવી જોઈએ, પણ આ ગાયની સેવા કરવામાં ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, ગાયને રોટલી ખવડાવવી જોઈએ, ગૌગ્રાસ કાઢી દેવો જોઈએ અને ગાયની સેવા કરવાથી શુભ સંકલ્પો સિદ્ધ થાય. એક મહિના સુધી જો તમે પ્રયત્ન કરો અને ગાયની સેવા કરો, આ મહિનામાં આખો મહિનો સેવા કર્યા બાદ તમારે આવતો મહિનો સુંદર મજાનો અને સ્વચ્છ અને એક છે ને પ્રગતિશીલ જાય, પ્રગતિ સાથે અને સાથે શું કીધું, મનોરંજનથી દૂર રહેવું.
હમ હમ હમ
જેટલું બને એટલું છે ને મનોરંજનનો ત્યાગ કરવો જોઈએ.
હમ
કારણ કે આપણે ઘણીવાર કેવું કે જાગરણ કરવાનું આવે, જાગરણનો અર્થ એમ થાય જાગ અને મારા ઋણમાંથી મુક્ત થા, એને કહેવાય જાગરણ.
હમ
ને આપણે બધા શું કરીએ, ઉજાગરો.
હા,
જાગરણ અને ઉજાગરો ફરક પડી જાય. દોડાદોડ કરો એને કહેવાય ગતિ અને લક્ષ.
ભાવનો આખો ફરક પડી જાય.
હા, કારણ કે જાગરણ કરો તમે, જો ઓમ નમઃ શિવાયનો મંત્ર લો, જપ કરો, શિવ સાનિધ્યમાં બેસો અને તમે ખાલી મનોરંજન કરતા હોય, ગીત વગાડતા હોય, કંઈક પણ બીજું કરતા હોય અને એનાથી ના થાય જાગરણ. પણ જેટલું બને ઓમ નમઃ શિવાયનો જપ કરો, પંચાક્ષર મંત્ર, મૌન અગત્યનું છે. સાથે સાથે શુભ સંકલ્પો સિદ્ધ થાય કે આપણી ઈચ્છા છે કે આપણે સંતાનની પ્રાપ્તિ કરવા તો ભગવાન ઓમ નમઃ શિવાયની માળા કરો, થઈ જશે.
હમ
કોઈ વિદ્યાર્થીને વિદ્યા નથી ચડતી તો એ દિવસોમાં ભગવાનના સંકલ્પો કરો કે ભાઈ મારા દીકરા દીકરીને કે મારા આ જે કાર્ય છે શુભ સંકલ્પો સિદ્ધ થઈ જાય છે. અને સાથે કોઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ રોગ દોષ શત્રુ ઉચ્ચાટણ કંઈ પણ હોય ને એનું એ શક્તિ વધે છે, એ બધું દૂર થઈ જાય ને આપણી શક્તિ વધે એટલે એ દૂર થાય. અને સાથે સાથે ઉપવાસની સાથે ઘણીવાર ઘણા લોકો શાકનો પણ ત્યાગ કરે છે.
હમ
આખો મહિનો છે ને શાક ખાતા નથી. ઘણીવાર આપણને પ્રશ્ન લાગે શાક ખાવાનું નહીં ખાવાનું, એટલે લીલોતરી હોય એ ખવાતી નથી, એનું કારણ પણ છે.
અને શિવજીના મનુષ્ય છે ને એટલું બધું છે કે શિવ સાનિધ્યમાં ગયા પછી એમની કૃપાથી જ બધું શક્ય બને છે અને અનેક યોગો બને છે, અનેક યોગ પ્રાપ્ત થાય. આ મહિનામાં જે આપણે વાત કરીને એ પ્રમાણે કે અનેક યોગ બને છે. એક સૂર્ય અને બુધ આદિત્ય યોગ બને છે, એટલે સૂર્ય અને બુધ જે રાશિમાં છે એટલે આદિત્ય યોગ બનવાથી તમારે હંમેશા સંપત્તિવાન થવા. ગજ કેસરી યોગ બને છે, ચંદ્ર મંગળ કુબેર યોગ બને છે, શનિ સશક યોગ બને છે. અને આજે સોમવારના દિવસે વ્યતિપાત યોગ છે, તો જે દીકરા કે દીકરીનો જન્મ વ્યતિપાત યોગમાં થયો હોય એ વ્યતિપાતની પૂજા કરાવી શકાય. આ મહિનામાં કાલસર્પ યજ્ઞની પૂજા થાય, કાલસર્પ યોગની, ત્યાર પછી નવગ્રહોની શાંતિ કરાવી શકાય. જુદા જુદા દેવોને આધારિત આપણે એ અર્ચના કરીએ અને આરાધના કરવાથી એ ફળની પ્રાપ્તિ થાય છે.
ભદ્રેશભાઈ, એટલે એ જ મારો બીજો સવાલ પણ હતો, કારણ કે આપણે ઘણી બધી વખત જોતા હોય કે શનિ ગ્રહ નડતો હોય કે થોડી કૃપા દ્રષ્ટિ ના હોય શનિ ભગવાનની, તો કહેતા હોય કે મહાદેવની પૂજા કરો. રાહુનું પણ એવું છે કે જો એની જે યુતિ હોય એ નડતી હોય તો પછી ભગવાન શિવની પૂજા કરો. એટલે ઘણી બધી વખત ગ્રહ શાંતિ માટે, ગ્રહ દોષ નિવારણ માટે જ્યારે ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો આ તો મહિનો પણ ભગવાન શિવનું છે, ત્યારે કેવી રીતે પૂજા કરવી?
નવે નવ ગ્રહની શાંતિનો પ્રશ્ન તમે સરસ લીધો છે. જો શ્રાવણ મહિનામાં જો શનિદેવનું આપણે ઉપાસના કરીએ ને, શનિવારના દિવસે નીલાંજન સમાભાસમ રવિપુત્ર મેમાગમ છાયામાતમ સભૂતમ તમ નમામિ શનીશ્વર. નીલાંજન એટલે શનિ મહારાજની પૂજા કરવામાં શ્રાવણ મહિનાના દિવસે દર શનિવારે શ્રાવણ મહિનામાં જેટલા શનિવાર આવતા હોય ભગવાન શિવના સાનિધ્યમાં બેસી શનિદેવનો મંત્ર કરવામાં આવે તો શિવજીનો રાજીપો થાય છે. શનિદેવના ગુરુ શિવજી છે, એટલે તરત જ આપણને ફળદાયી મળે કે આજે આ કર્મ કરવાથી અને શનિના જે પનોતી હોય એ ગ્રહો નડતા હોય એમાંથી એને છુટકારાની પ્રાપ્તિ થાય. ખાસ કરીને સૂર્ય છે ને જેનો નબળો હોય, સૂર્ય નબળો હોય તો આખા જલ એટલે કે આખું જલ ચઢાવવું જોઈએ. સૂર્ય નબળો હોય ને તો એ વ્યક્તિએ દૂધથી અભિષેક કરવો જોઈએ. સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ, પિતાની પૂજા કરવી જોઈએ, સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ. બીજા નંબરમાં કીધેલું છે કે જેનો ચંદ્ર નબળો હોય, ચંદ્ર નબળો હોય તો એને કાળા તલથી ઉપાસના કરવી જોઈએ. સાથે સાથે એને સાકરના જળથી અભિષેક કરવો જોઈએ. શાસ્ત્રમાં કીધેલું છે કે સાકરનું જલ છે ને એ પણ અભિષેક માટે સુંદર કીધેલું છે. પછી ત્યાર પછી મંગળ જેને મજબૂત કરવો હોય, મંગળ જેને મજબૂત કરવો હોય એને મધથી અભિષેક કરવામાં આવે. સાથે રક્ત ચંદન એટલે કે ગુલાબના પુષ્પ વડે પણ એમને રાજીપો મળે છે. ત્યાર પછી જેનો બુધ નબળો હોય, જેને બુધની ઉપાસના કરવાની હોય તો કાચું દૂધ અને ખાસ કરીને ગાયનું દૂધ ચડાવવામાં આવે.
હમ
અભિષેકમાં ગાયનું દૂધનું મહત્ત્વ ખૂબ રહેલું છે. અને દ્રવ્યમાં શું ચડાવવામાં આવે? મગ. બુધ છે ને એનો કલર છે ને લીલો છે અને મગનો કલર પણ લીલો છે, એટલે આપણે મગ ચડાવવામાં આવે.
હમ હમ
ત્યાર પછી આવે ગુરુ બલવાન કરવો હોય, જે વ્યક્તિનો ગુરુ બલવાન ન હોય ને એનો ગુરુ બલવાન કરવો તો પાણીમાં એટલે કે જલમાં ચંદન નાખી અને એની ઉપર અભિષેક કરવામાં આવે તો પણ એને ફળ મળે.
હમ
અને ચંદનવાળું પુષ્પ પણ અર્પણ કરવામાં આવે અથવા તો પીળા પુષ્પ એ અર્પણ કરવામાં તો ગુરુ બલવાન બને છે.
હમ
શનિદેવનો અભિષેક કરવાનો, શનિ મહારાજને કૃપા પ્રાપ્ત કરવી હોય તો એને શેરડીનો રસ, કાળા તલ, કાળા ચડાવવામાં આવે તો પણ ફળની પ્રાપ્તિ થાય. અને સાથે સાથે રાહુનો અભિષેક કરવામાં, રાહુ માટે ભાંગનો અભિષેક કીધો છે, કાળા તલનો કીધેલો છે. અને ત્રણેય માટે શનિ, રાહુ, કેતુ એ ત્રણેય ગ્રહો માટે કાળા તલ, કાળા તલ તો બહુ સરસ કીધેલા છે.
હમ
રોજે નિયમિત કાળા તલ ચપટી છે ને ભગવાનને ચડાવવામાં આવે અને કહેવામાં આવે કે મારું નિરોગી આરોગ્ય રહે, તો નિરોગી આરોગ્ય પ્રાપ્ત કરવા માટે કાળા તલનું મહત્ત્વ ખૂબ રહેલું છે.
હમ
અને કેતુ માટે કીધેલું સરસવનો અભિષેક પણ કરી શકાય છે. સમુદ્ર મંથન જ્યારે નીકળ્યું હતું, સમુદ્ર મંથનમાંથી અને ત્યારે આ બધું ઉપસ્થિત થયેલું. અને ત્યારે અને શિવજીને સર્વપ્રથમ જ્યારે વિષ નીકળ્યું ને ત્યારે શિવજીએ ગ્રહણ કર્યું હતું, એટલે એમને તેને નીલકંઠ કહેવામાં આવેલા છે.
હમ
એટલે આ શ્રાવણ માસનું મહત્ત્વ, નીલકંઠનું પણ બહુ મહત્ત્વ છે. એટલે આ બધું છે ને યોગાનુયોગ બનતું હોય કે વ્યતિપાત આવતો હોય, સાથે સાથે સોમવાર આવતો હોય, 5 સોમવાર તમને દિવ્ય પ્રાપ્ત થતા હોય આખા શ્રાવણ માસમાં, તો એ દરેક વ્યક્તિએ પોતાના રસ પ્રમાણે, રુચિ પ્રમાણે, શક્તિ પ્રમાણે, સામર્થ્ય પ્રમાણે એ કરવું જ જોઈએ.
હમ
ધારો કે આપણને ખબર જ છે કે આ ગુરુવારના દિવસે આપણે આ કરવાથી ફળની પ્રાપ્તિ થવાની છે.
જી ભદ્રેશભાઈ, અને જ્યારે આખો શ્રાવણ મહિનો ભક્તો રહેતા હોય છે તો એક મહા ઉપાય અંતમાં જણાવશો.
બહુ સરસ મજાની વાત એ છે કે જ્યારે શ્રાવણ મહિનો હોય ને, સોમવારનો દિવસ હોય ત્યારે અચૂક શિવ મંદિરમાં દીપદાન કરવું જોઈએ.
હમ હમ
શક્ય હોય તો રોજ દીપદાન કરો તો સારી વાત છે, પણ શિવ મંદિરમાં દીપદાન કરવાના, ગાયનું ઘી લેવાનું, એનો દીવો પ્રજ્વલિત કરવાનો અને એ દાન કરવાનું અને કહેવાનું જે પણ ઈચ્છા હોય કે અમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, અમારા પિતૃઓનો રાજીપો થાય અને અમારા ત્યાં વંશનો વેલો આગળ રહે, એ બધું ના પાડતો કેવલ દીપદાન કરી અને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મંત્રનો જપ કરવામાં આવે તો પણ ખૂબ ફળ મળે છે.
હમ
ફળ છે ને એ સફળતારૂપી ફળની પ્રાપ્તિ થાય. અને ઘણા લોકો શિવની જોડે બેસે ને કેવલ ને કેવલ ભગવાન છે ને એને પ્રદાન કરે છે.
હમ
દરેક વ્યક્તિને કંઈક ને કંઈક મળે, પણ શિવજીની જોડે જાઓ. અને એક વસ્તુ બહુ ખાસ નોંધ લેવા જેવી છે, ગણેશજી ક્યાં બેસે?
હમ
ઉંદર ઉપર બેસે છે.
હમ
માતાજી પણ વાઘ કે શિવ ઉપર જોવામાં આવે છે. વિષ્ણુ પરમાત્મા જોવામાં આવે તો આપણને ક્યાં જોવામાં આવે? ક્યાં?
શેષનાગ.
શેષનાગ ઉપર. અને શિવજી ક્યાં બેસે છે?
હમ
જુઓ,
હમ
શિવજી છે ને પૃથ્વી અને ઉપર બ્રહ્માંડમાં પણ ડુંગરોમાં પણ બિરાજમાન થતા હોય, એ શિવજી છે ને પોતે એકદમ એકદમ કહે કે ભાઈ હું અહીંયા જે પણ પ્રકારે બિરાજમાન થયો છું ત્યાંથી બધાને જોઉં છું અને બધાને આશીર્વાદ પ્રદાન કરું છું.
હમ એટલે આદિ અનાદિ છે શિવ તો, અને ભોળાનાથ પણ છે, એટલે થોડી અમથી પૂજાથી પણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે. ત્યારે ભદ્રેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
ઓમ નમઃ શિવાય. સર્વનું કલ્યાણ થાય.
તો દર્શક મિત્રો, શ્રાવણ માસ કે જેમાં ભગવાન શિવને રીઝવવાના છે ને કયા કયા વ્રત તમે કરી શકો છો, કઈ પૂજા વિધિ કરી શકો છો, કેવી રીતે ઉપવાસ કરી શકો છો, તે તમામ બાબતો આપે જાણી અને ભગવાન પણ આપની ઉપર કૃપા દ્રષ્ટિ કરે તેવી જ આશા સાથે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.